Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ધાંગધ્રા બાવળી ડેમ નજીક ફોરવીલ ગાડી અને મોટરસાયકલ વચ્ચે અકસ્માત સર્જાયો, ઈજાગ્રસ્તને હોસ્પિટલ ખસેડાયા. ધાંગધ્રા તાલુકાના બાવળી ડેમ નજીક ટર્નિંગમાં ફોરવીલ ગાડી અને મોટરસાયકલ વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો, જેમાં મોટરસાયકલ ચાલકને ગંભીર ઈજાગ્રસ્ત તથા તાત્કાલિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકો જિલ્લાના મહત્વનું સેન્ટર છે. અહીં ધાંગધ્રાથી કોઢ મેઇન રોડ વચ્ચે ધાંગધ્રા પડતું હોવાથી છાસવારે અકસ્માતો જોવા મળતા હોય છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના બાવળી ડેમ નજીક ફોરવીલ ગાડી મોટરસાયકલ સામે સામે અકસ્માત સર્જાયો હતો. મોટરસાયકલ ચાલકને ગંભીર ઇજાઓ પહોંચતા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જેમાં સરકારી હોસ્પિટલમાં હાજર તબીબ દ્વારા પાટા બાંધી વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા હતા. ત્યારે ધાંગધ્રાની સરકારી હોસ્પિટલમાં કોઈ પણ અકસ્માતના કેસ આવતા હોય છે ત્યારે કોઈ સર્જન ડોક્ટર કે ઓર્થોપેડિક ડોક્ટર ન હોવાને કારણે પેશન્ટને રિફર કરવામાં આવે છે. ત્યારે સરકાર દ્વારા ધાંગધ્રાની અતિ આધુનિક સરકારી હોસ્પિટલમાં કોઈ સારા ડોક્ટરની નિમણૂક કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે. Bureau report, Brijesh Trivedi, Surendranagar.